વિવિધ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં સામેલ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરા શહેરમાં રહેતા અને જુદા જુદા ગુનાઓના કામે ફરાર થયેલ તેમજ નાસતા ફરતા રહેલ આરોપીઓને શોધી કાઢવા અંગેની પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના D C P Himanshu Verma, in charge A C P D J ચાવડાના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમે ગુનાઓના કામે ફરાર થઈ ગયેલા તેમજ નાસતા ફરતા આરોપીઓની શોધખોળમાં કામે લાગ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તથા police inspector H D Tuvar અને પોલીસ ઇન્સ્પેક્ટર એન જી જાડેજાની દોરવણી હેઠળ ટીમના માણસો ગુનાઓના નાસતા ફરતા આરોપીઓની શોધમાં હતા. તે દરમિયાન ટીમને માહિતી મળી હતી કે વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશન તેમજ મહીસાગર જિલ્લાના બાલાશિનોર પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના તેમજ અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનના ઠગાઈના ગુનામાં સંડોવાયેલ અને આ ત્રણેય ગુનાઓના કામે પોલીસ ધરપકડથી ટાળવા નાસતા ફરતા આરોપી રફીકશાહ દિવાન, રહેઠાણ હાથીખાના, વડોદરા, હાલમાં બોરસદ ગુલમહોર સોસાયટી ખાતે આશ્રય લઈ રહ્યો છે તેવી મળેલી માહિતીના આધારે ટીમે બોરસદ ખાતે જઈ રફીકશાહ રહીમશાહ દિવાન ને શોધી કાઢી આ ઇસમની પૂછપરછ હાથ ધરતા તેને બે હજાર બાવીસમાં અમદાવાદ શહેરના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઠગાઈના ગુનામાં તેમજ સન બે હજાર ચોવીસમાં મહીસાગર જિલ્લાના બાલાશિનોર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ફોર વ્હીલ ગાડીમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં અને બે હજાર પચીસમાં માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રૂપિયા ત્રેપન હજારથી વધુની કિંમતનો પકડાયેલ વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ હોવાનો અને આ ત્રણેય ગુનામાં તે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આરોપીને વધુ તપાસ માટે માંજલપુર પોલીસ સ્ટેશનને સુપ્રત કરી આરોપી અંગે ચાંદખેડા અને બાલાશિનોર પોલીસ સ્ટેશને જાણ થવા અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે.